શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૫, કર્મ સંન્યાસ યોગ. કર્મ સંન્યાસ યોગનો આ છેલ્લો શ્લોક છે, શ્લોક 29. અહીં અધ્યાય 5 આપણે પૂર્ણ કરી રહ્યા છીએ. તો પ્રથમ શ્લોક 29નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
ભોક્તારં યજ્ઞતપસાં સર્વલોકમહેશ્વરમ સુહૃદં સર્વભૂતાનાં જ્ઞાત્વા મામ શાંતિમૃચ્છતિ.
અર્થાત મારો ભક્ત મને સર્વયજ્ઞો અને તપોને ભોગનાર, સફળ લોકોના ઈશ્વરનો ઈશ્વર તેમજ સઘળા પ્રાણીઓનું સુદૃઢ એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિને પામે છે. તો કૃષ્ણ ભગવાન એના ભક્ત વિશે શું કહે છે કે મારો ભક્ત એ તપોને ભોગવનારો છે, બધા તપને સર્વયજ્ઞ કરનારો છે અને એવો મારો ભક્ત છે એ ઈશ્વરનો ઈશ્વર છે, બધા પ્રાણીઓ સાથે સુદૃઢ વ્યવહાર કરે છે અને સ્વાર્થ વિનાનું દયાળુ અને પ્રેમ કરનાર એવું જીવન જીવે છે અને એ એને તત્વ જાણી અને શાંતિ પામે છે. આ પ્રકારે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ.